મિત્રો, આપણે તમને માલણ ડેમ બતાવવાનો છે. મિત્રો, આપણો કપાસ તમે જોઈ શકો છો. આકડો, લીમડો, ધતુરો, સીતાફળીના પાન, ખાટી છાશ, ગૌમૂત્ર 15-20 દી હેડવી અને છંટકાવ કર્યો. ચાર છંટકાવ કર્યા. તમને વિશ્વા આવે તો કરજો, નકર છું. લઘુશક થઈ ગયા વાલા, તો 2 કિલા મોકરાવું મારા વાલા. મિત્રો, આપણે પણ થોડા કેળા શીખશે વાલા, તો તમે થોડા થોડા કરો વાલા. જોઈ શકો છો. અને કેળા ભગવાનને વાલા હતા, તો થોડા થોડા કરો નહીં મારા વાલા. 2 કિલા મોકલાવું મારા વાલા, લઘુશકતા દૂર થાય હો વાલા. વાલા, 2 વીઘાના દેગન ફૂટે છે હો વાલા, થોડા થોડા કરો, કાંઈ નહીં થાય તો ખાવા થાય વાલા ઘરના.
अरे बेटे, तुझे थकान नहीं लग रही क्या?
ઘેરે ભાઈ છે દેગન ફૂટ પાકા, એનું મુહૂર્ત કરીએ છીએ, વધાવો આવી જો. હવે અમારા દર્શન ભાઈ છે, મુહૂર્ત કરે. આ કોતરું એક કપાઈ ગયું હોય ને. વાલા, સજીવ ખેતીનો નજારો જોઈ શકો છો વાલા. પંખાનું ઓપનિંગ કરવાનું છે હો ભાઈ, લીલી નાખીને જવો એનો સાથ હે વાલા.
એવું છે.
કૃષ્ણનો પંખો દેખાતું નથી પણ જોઈ લ્યો જરીક ભાઈ. અમે આ ખેલે કૃષ્ણનો લાવ્યા હો વાલા. લેવા જાવ તો ધ્યાન રાખજો, હાવ પતરા બતરા લોટકા હોય એના લેજો.
कैसा लगा मेरा मजाक?